સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે રામચરિત્ર માનસની કેટલીક રસપ્રદ વાર્તો તથા ભારતની સાત પવિત્ર પુરીઓ અને શ્રી રામના પરદાદાનું નામ શું હતું તે સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. રામચરિત્ર માનસ. રામજી લંકામાં એકસો અગિયાર દિવસ રહ્યા હતા. સીતાજી લંકામાં રહ્યા હતા ચારસો ને પાંત્રીસ દિવસ સુધી. માનસમાં ચોપાઈની સંખ્યાઓ સત્યાવીસ છે. માનસમાં ચોપાઈની સંખ્યાઓ કુલ મળી ચાર હજાર છસો ને આઠ છે. માનસમાં સોરઠા સંખ્યા બસો ને સાત છે. માનસમાં છ્યાસી શ્લોકો છે. સુગ્રીવ પાસે તાકાત હતી કે તેઓ દસ હજાર હાથીઓ સાથે લડી શકે. સીતા રાણી બની અને તેત્રીસ વર્ષની ઉંમર હતી. માનસની રચના સમયે તુલસીદાસજીની ઉંમર સિત્તોતેર વર્ષની હતી. પુષ્પક વિમાનની ઝડપ ચારસો માઇલ પ્રતિ કલાકની હતી. રામલદ અને રાવણની ટીમ વચ્ચે યુદ્ધ ત્યાસી દિવસ સુધી ચાલ્યું હતું. રામ રાવણ યુદ્ધ બત્રીસ દિવસ ચાલ્યું. પુલ બાંધકામ પાંચ દિવસમાં પૂર્ણ થયું હતું. નલ નીલના પિતા વિશ્વકર્માજી હતા. ત્રિજટાના પિતા વિભીષણ હતા. વિશ્વામિત્ર રામને લઈ ગયા અને તેઓ દસ દિવસ સુધી તેમને પાસે રાખ્યા હતા. રામ એ પ્રથમ રાવણનો વધ કર્યો હતો ત્યારે તેમની ઉંમર છ વર્ષની હતી. રાવણ પુનર્જીવિત થયો ત્યારે સુષેણ વેદ નાભીમાં અમૃત રાખ્યું. તો આ હતી કંઈક રસપ્રદ હકીકતો શ્રી રામચરિત્ર માનસની. ભારતમાં સાત પવિત્ર પુરીઓ આવેલી છે. તેમાંની પ્રથમ પુરી અયોધ્યા, બીજી મથુરા, ત્રીજી હરિદ્વાર, ચોથી કાશી, પાંચમી અવંતિકા, સાતમી દ્વારિકા. તો આ સાત પુરીઓમાંની પ્રથમ અયોધ્યા, જય શ્રી રામની જન્મભૂમિ. તો શ્રી રામ જન્મોત્સવ આવી રહ્યો હોય. જય શ્રી રામ, જય શ્રી રામ, મેરે ઘર રામ આએંગે. તો હકીકતમાં વર્ષોની તપસ્યા પછી રામ આવી રહ્યા છે ત્યારે રામને ખૂબ ખૂબ વધામણા લઈએ અને સર્વે સાથે મળી અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ દિવાળી જેવો પર્વ શ્રીરામ ભગવાનને આગમનમાં ઉજવીએ. શ્રીરામના પરદાદાનું નામ શું હતું?
તો હવે આપણે શ્રી રામ ભગવાનના પરદાદા વિશે જાણીએ. હું બ્રહ્માજીથી પરિચ થયા. પરિચનો પુત્ર કશ્યપ બન્યો. કશ્યપનો પુત્ર વિસ્વાન બન્યો. વિવિસ્વાનના વૈવસ્વત મનુ બન્યા. વૈવસ્વત મનુ સમયે પ્રલય થયો. વૈવસ્વત મનુના દસ પુત્રોમાંથી એકનું નામ ઇક્ષ્વાકુ હતું. ઇક્ષ્વાકુએ અયોધ્યાને પોતાની રાજધાની બનાવી અને આ રીતે ઇક્ષ્વાકુ કુળની સ્થાપના થઈ. ઇક્ષ્વાકુનો પુત્ર કુક્ષી બન્યો. કુક્ષીના પુત્રનું નામ વિકુક્ષી હતું. વિકુક્ષીના પુત્ર બાણ બન્યા. બાણના પુત્ર અરણ્ય બન્યા. તે અરણ્યથી પૃથ્વીરાજ થયા. પૃથુથી ત્રિશંકુનો જન્મ થયો. ત્રિશંકુનો પુત્ર ધુંધમાર બન્યો. ધુંધમારના પુત્રનું નામ યુવાનાક્ષ હતું. યુવાનાક્ષના પુત્ર માંધાતા બન્યા. સુસુંધીનો જન્મ માંધાતામાંથી થયો હતો. સુસુંધીને બે પુત્ર હતા, ધ્રુવનસંધિ અને પ્રેષનજીત. ધ્રુવનસંધિનો પુત્ર ભરત બન્યો. ભરતનો પુત્ર અસિત બન્યો. અસિતનો પુત્ર સગર બન્યો. સગરના પુત્રનું નામ અસમંજક હતું. અસમંજકનો પુત્ર અંશુમન બન્યો. અંશુમનનો પુત્ર દિલીપ હતો અને દિલીપનો પુત્ર ભગીરથ બન્યો. ભગીરથ ગંગાને ધરતી પર ઉતાર્યા હતા. ભગીરથનો પુત્ર કંકુસ્થત હતો. કંકુસ્થતનો પુત્ર રઘુ બન્યો. રઘુ ખૂબ જ તેજસ્વી અને શક્તિશાળી રાધા હોવાના કારણે આ રાજવંશનું નામ રઘુવંશ તેના પરથી પડ્યું છે. ત્યારથી જ શ્રીરામના પરિવારનું કુળ રઘુકુળ પણ કહેવામાં આવે છે. રઘુના પુત્ર પ્રયુવૃદ્ધ થયા. પ્રવૃદ્ધનો પુત્ર શંખલ થયો. શંખલનો પુત્ર સુદર્શન હતા. સુદર્શનના પુત્રનું નામ અંગીવર્ણા હતું. અંગીવર્ણાના પુત્રનો શીઘ્રજ થયો. શીઘ્રજના પુત્ર મરુ અને મરુનો પુત્ર પ્રશુક્કા હતા. પ્રશુક્કાનો પુત્ર અંબરીશ હતો અને અંબરીશના પુત્રનું નામ નહુષ હતું. નહુષનો પુત્ર યયાતિ હતો. યયાતિના પુત્ર નાભાગ થયા. નાભાગના પુત્રનું નામ અજ હતું અને અજના પુત્ર દશરથ બન્યા. દશરથના ચાર પુત્રો રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન હતા. આમ શ્રી રામનો જન્મ બ્રહ્માની ઓગણ ચાલીસમી પેઢીમાં થયો હતો અને હિન્દુઓ માટે આ ખૂબ જ ગર્વની વાત છે. અને શ્રીરામ જન્મથી આજે હવે અયોધ્યામાં આટલા વર્ષોની તપસ્યા બાદ રામ જન્મભૂમિમાં વિશાળ મંદિર સ્થાપિત થયું છે. તેની આગમન માટે આપ સર્વે જે તત્પર હતા, તો સાથે મળી શ્રી રામ જન્મોત્સવ સાથે રામ જન્મભૂમિમાં મંદિરની સ્થાપના, પ્રાણ પ્રતિષ્ઠા ઉજવી દિવાળી જેવો માહોલ બનાવીએ. સંખ્યાઓથીને હિન્દુ ધર્મ પાત્રી પ્રજા સો કરોડ ઉપર છે, પણ આપણા મહાન હિન્દુ ધર્મ વિશે બાળકો પાસે બધા જ આ માહિતી પહોંચાડીએ, જેથી કરીને એક નાના બાળકથી લઈ અને વૃદ્ધ સુધી સૌ કોઈ જય શ્રી રામ, જય શ્રી રામ બોલે. બોલો શ્રી રામ ભગવાનની જય.